नमस्कार मोरवी अपडेट माथी हूं छु तुम्हारी साथी निराली आज नो दिवस એટલે કે નવરાત્રી નો પહેલો દિવસ આજ નું પહેલું નોરતું એટલે કે મા સેલ પુત્રી નું નોરતું દેવી દુર્ગા કા પહેલો નામ સેલ પુત્રી હે સેલ કા અર્થ શિખર શાસ્ત્રો મે સેલ પુત્રી કો પર્વત કે બેટી કે નામ સે જાના જાતા હે આમ તોર પર યહ સમજા જાતા હે કે દેવી સેલ પુત્રી કેલાસ પર્વત કી પુત્રી હે કિંતુ ઇસકા યોગ કે માર્ગ પર વાસ્તવિક અર્થ હે ચેતના કા સર્વોચ્ચતમ સ્થાન यह बहुत दिलचस्प है कि जब ऊर्जा अपने चरम स्तर पर है तभी आप इसका अनुभव कर सकते हो। इससे पहले कि यह अपने चरम स्तर पर न पहुंच जाए तब तक आप इसे समझ नहीं सकते हो इससे उत्पन्न होता है जो ऊर्जा का शिखर है यहाँ पर शिखर का मतलब है हमारे गहरे अनुभव या गहन भावनाओं का सर्वोच्चतम स्थान એટલે કે તમને બધા લોકોને પણ આ નોરતાની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને તમારા બધા ઉપર આશીર્વાદ વરસાવે અને તમે તમારા બધાના જીવનમાં પણ ખૂબ સારી ખુશીઓ અને સુખ સંપત્તિ આવે તેવી પ્રાર્થનાની સાથે હું હતી નિરાલી અને આપણે હતા મોરબી અપડેટમાં ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું ત્યાં સુધી આવજો